Good morning. Morbi સ્ટારમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા. દોસ્તો, આજે તમને આખી એક જે અમારી જર્ની છે આજની મોરબીથી કબરાઉ સુધીની એ બતાવવાની છે અને વચ્ચે વચ્ચે તમામ જે બધા પ્લેસ આવશે, માળિયા, ત્યાર પછી સુરજબારીનો પુલ, સામખિયાળી, ભચાઉ, આ બધું રસ્તામાં બતાવતા જશું. સાથે સાથે કબરાઉના જે કંઈ વિડીયો છે એ અમે આપના માટે લઈને આવશું. અમારી સાથે અમારા સહયોગી જગદીશભાઈ પરમાર જોડાઈ ગયા છે, જે અત્યારે ગાડી ડ્રાઈવ કરી રહ્યા છે. સાથે સાથે આજે હસમુખભાઈની ફેમિલી સાથે પણ મુલાકાત કરાવી દઉં તો જોઈ શકો છો, હસમુખભાઈની બાજુમાં કેમેરો ફેરવશે હિતેશ્વરી, એમની વાઈફ સાથે, અને પાછળ મારી વાઈફ છે જબુનિશા, અને એની પાસે જે દીકરી છે એ હસમુખભાઈની મોટી દીકરી છે હીર. તો આ હસમુખભાઈનો પૂરો પરિવાર અને હું ને મારી વાઈફ અને અમારી સાથે જગદીશભાઈ, તો અમે અત્યારે જઈએ છીએ કબરાઉ. તો દોસ્તો, અમારી સાથે જોડાયેલા રહ્યો. આગળ જે બધા દ્રશ્યો આવશે એ અમે આપને ચોક્કસ બતાવતા રહીશું અને અમારી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો વિડીયોને. તો આ જે આખો જે આપણા આજે આપણી સિરીઝ છે કબરાઉની એ ખૂબ મસ્ત બનવા જઈ રહી છે, તો તમે બધા અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ આગળ બધું આપને બતાવીએ છીએ. અત્યારે આ છે આઠ એ નેશનલ હાઈવે, મોરબીથી માળિયા તરફ જતો આ એક્સપ્રેસ વે છે. અહીંયાથી આગળ આગળ જેમ જેમ બધા પ્લેસ આવશે એ અમે વિડીયોના માધ્યમથી આપને બતાવતા જશું. જોડાયેલા રહેશો. ધન્યવાદ. તો દોસ્તો, અત્યારે લગભગ સવારના સવા સાત વાગ્યા છે અને આપણે અત્યારે જે કચ્છ જઈએ મોરબીથી કે હળવદથી, તો રસ્તામાં સુરજબારીનો પુલ આવે છે. તો આ સુરજબારીનો જે પુલ છે એ અત્યારે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા બંને સાઈડનું જે દ્રશ્ય છે એ પોતાના કેમેરામાં આપના માટે કેદ કરી રહ્યા છે. અત્યારે અત્યારે પુલ ઉપર હળવો હળવો વાહન વ્યવહાર પણ ચાલુ છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે પાણી છે એ અહીંયા અત્યારે હિલોળા મારી રહ્યું છે. બંને સાઈડ આપણી જમણી બાજુ ને ડાબી બાજુ અહીંયા જે છે આ સુરજબારીનો પુલ, આ જે ખાડી છે કચ્છની એ આપ અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કચ્છનો અખાત જેને કહેવામાં આવે છે એ આ વિડીયોના માધ્યમથી આપ અહીંયા અત્યારે નિહાળી રહ્યા છો દોસ્તો. તો આવી જ રીતે અમે આગળ આગળ જેમ જેમ સેન્ટર બધા એક એક પૂરા કરતા જશું, ત્યાં પહોંચતા જશું, ત્યાંના તમામ જે વિડીયો છે એ બધા આપના માટે લાવતા રહીશું અમે. અને કબરાઉના તો વિડીયો આપની માટે આવશે, ચોક્કસ આવશે, એ પણ અમે આપના માટે ત્યાં જઈ અને બનાવશું દોસ્તો. તો બસ અમારી સાથે જોડાયેલી જોડાયેલા રહેશો. હવે આગળ જે કાંઈ બીજું જોવાલાયક સ્થળ આવશે એ અમે અમારા કેમેરામેન હસમુખભાઈના જે એ એમ એના હાથની અંદર એના એના કેમેરામાં એક અદ્ભુત જે જાદુ છે એ અમે એમની જે કલા છે કેમેરાની, એમની જે ફેરવવાની ને જે બધી વસ્તુ એ કેપ્ચર કરે છે કેમેરામાં પોતાના, એ આગળ આગળ બધું અમે આપને બતાવતા રહેશું. તો અમારી સાથે જોડાયેલા રહેશો, લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જોડાયેલા રહ્યો અમારી હારે. તો દોસ્તો, અત્યારે આપણો કબરાઉનો સફર છે આગળ વધી રહ્યો છે, પણ અમે ભૂલથી થોડાક આગળ નીકળી ગયા છીએ. અત્યારે ચા પીવા માટે ઊભા રહ્યા છીએ. અહીંયા બાપા સીતારામ હોટલ છે. આ જે હાઈવે છે એ રાજસ્થાન તરફ જાય છે, રાધનપુર તરફ. એટલે અમે નીકળી ગયા છીએ આગળ, એટલે અહીંયાથી અમારે હવે પાછું વળવાનું છે. પણ અહીંયા અત્યારે ચા ની ચુસ્કી લઈએ છીએ અમે. આ રાજસ્થાન હાઈવે અહીંથી સીધો જાય છે, એટલે અહીંથી અમારે યુટર્ન લઈને પાછું જવાનું છે કબરાઉ તરફ. તો આગળ આગળ પાછા મળીએ છીએ. તો દોસ્તો, અત્યારે આપણે ભચાઉ પહોંચી ગયા છીએ. આ જોઈ શકો છો કે ભચાઉનો જે બસ સ્ટેન્ડ છે એ અત્યારે આપને નજરે પડે છે. જ્યારે કચ્છની અંદર ભૂકંપ આવ્યો ત્યારે ભચાઉની અંદર ઘણી બધી નુકસાનીઓ હતી અને કચ્છની અંદર ઘણી તારાજી સર્જાણી હતી દોસ્તો. અત્યારે ધીરે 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 જે છે કચ્છ એ વિકાસ તરફ આગળ વધી રહ્યું છે. તો અહીંયાથી હવે આપણે સોળ કિલોમીટર જેટલો રસ્તો કબરાઉનો છે, તો હવે અહીંથી આપણે કબરાઉ તરફ આગળ વધશું. Thank you. તો દોસ્તો, ફાઇનલી અત્યારે અમે મોગલધામ પહોંચી ગયા છીએ. અહીંયા જે આ બધો બહારનો એરિયા છે ત્યાં તમે આપ જોઈ શકો છો કે પાર્કિંગ એરિયા છે અને જે ભક્તોની ભીડ છે એ વધારે પડતી મંગળવાર અને રવિવારે બહુ ઝાઝી હોય છે. અમે અત્યારે આડાવારે આવ્યા હોય તો પણ એટલો બધો ટ્રાફિક અહીંયા અત્યારે જોવા મળે છે. તો દોસ્તો, આ અત્યારે અમે મોરબીથી લઈ અને જે મોગલધામ સુધીનો સફર હતો એ આપના માટે અત્યારે લાવ્યા. હવે આગળ અહીંયાના જે બીજા કાંઈ દ્રશ્ય છે એ નવા વ્લોગમાં આપના આપના સાથે અમે શેર કરશું. તો ત્યાં સુધી આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો શેર કરો. દોસ્તો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમારા સાથ સહકાર વગર અમે અધૂરા છીએ, તો તમે તમારો ફૂલ સપોર્ટ આપશો એ અમે આપને વિનંતી કરીએ છીએ. અહીંયા આગળના જે કાંઈ બીજા દ્રશ્ય હશે એ અમે હવે નવા બ્લોગમાં આપના માટે લઈને હાજર થઈએ છીએ. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા, મારી સાથે જગદીશભાઈ પરમાર અમારા સહયોગી અને અમારી ફેમિલી જે અમે આવી છે બધા અમે આપથી આજે રજા લઈએ છીએ અને આપને બાય બાય કહીએ છીએ. આવજો.